નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આવનારા સમયમાં દ્વારિકામાં એક નવો રેકોર્ડ બનવા જઈ રહ્યો છે, જેને જોઈને સમગ્ર દુનિયા ચોંકી જશે. દ્વારિકામાં આગામી ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરના રોજ પાંચ હજાર વર્ષ જૂનો મહારાસ રમવા જઈ રહ્યો છે, જેમાં દ્વારિકા નગરીમાં સાડત્રીસ હજારથી વધારે આહિર બહેનો મહારાસ રમશે. આ મહારાસ પૂર્વ પ્રસિદ્ધ પ્રાચીન તીર્થમાં તાત્કાલિક સમયના ભગવાન શ્રી કૃષ્ણ આહિરોના આત્મકલ્યાણ માટે આહિર સમાજની બહેનો તર્પણ કર્યું છે. ત્યારે પ્રભાસ તીર્થના હરિ અને હરણની ભૂમિ માનવામાં આવે છે. અહીં ચંદ્ર તપસ્યા કરી ભગવાન સોમનાથની સ્થાપના કરી તો દ્વારિકાધીશે ભગવાન શ્રી કૃષ્ણે પોતાની માનવલીલાને વિરામ આપવા માટે પ્રભાસ તીર્થનું ત્રિવેણી સંગમ પસંદ કર્યું હતું. ભગવાન શ્રીકૃષ્ણ અને ભાઈ બલરામ સહિત યદુકુળના યોદ્ધાએ પ્રભાસ ભૂમિમાં પોતાની માનવલીલા વિરામ આપ્યો હતો. ત્યારે આજે રાજ્યભરમાંથી ભારે માત્રામાં આહિર બહેનો પોતાના યદુકુળ આહિર સમાજનો વારસો ફરી જીવંત કરવા અને દ્વારકા નગરીમાં ભગવાન શ્રીકૃષ્ણને પાંચ હજાર વર્ષ પૂર્વ યોજાયેલા મહારાસ ફરી દ્વારકાના આંગણે રમાશે. ત્યારે જણાવી દઈએ કે દ્વારકાના આંગણે પૌરાણિક માન્યતા અનુસાર સોળ હજારથી વધુ ગોપીઓ રાસ લીધાનું માનાય છે. ત્યારે યદુવંશી આહિર સમાજની સાડત્રીસથી વધુ હજાર બહેનો ત્યારે મહારાષ્ટ્ર ભાગ લેવામાં રજીસ્ટર કરાવ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.